S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Bollywood અને હિન્દુ મુસ્લિમ પ્રેમ લગ્ન. દર્શક મિત્રો, તાજેતરમાં શત્રુઘ્ન સિંહાની દીકરી સોનાક્ષીએ સાત વર્ષની કોર્ટશીપ બાદ ઝહીર ઇકબાલ નામના બોયફ્રેન્ડ સાથે લગ્ન કરી લીધા. શરૂઆતમાં એવું મનાતું હતું કે બંગલાનું નામ રામાયણ રાખનાર, દીકરાઓનું નામ લવકુશ રાખનાર અને એક સમયના ભાજપના વરિષ્ઠ આગેવાન તથા બોલવામાં ઇન્ટેલિજન્ટ ગણાતા શત્રુઘ્ન સિંહા એના વિરોધમાં છે, પરંતુ એવું ન બન્યું અને તેમણે સોનાક્ષીના લગ્નને મંજૂરી આપી દીધી. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ સોનાક્ષીના સસરા ઇકબાલ રઈસનું આવ્યું કે જેમણે કહ્યું કે લગ્ન બાદ સોનાક્ષી ધર્મ પરિવર્તન નહીં કરે, ધર્મ કરતાં પ્રેમ મોટો છે, લગ્ન પણ હિન્દુ કે મુસ્લિમ ધાર્મિક વિધિથી નહીં થાય, મેરેજ એ સિવિલ મેરેજ થશે, આવું તેમણે જાહેર કર્યું. તો દર્શક મિત્રો, Bollywood માં પ્રેમ લગ્ન અને તેમાં પણ ખાસ કરીને હિન્દુ મુસ્લિમ અભિનેતા અને અભિનેત્રીઓની વાત આપણે આજે કરી રહ્યા છીએ. મોટામાં મોટું તેનું ઉદાહરણ છે શાહરૂખ ખાન અને ગૌરી ખાનનું. શાહરૂખે પત્નીનું ધર્મ પરિવર્તન કરાવ્યું નથી, એ તો ફેમિલી સાથે વૈષ્ણોદેવી કે ગણપતિમાં પણ જાય છે. ઘરનું નામ પણ મન્નત છે, એમાં મંદિર છે, ગાયત્રી મંત્રના પૂજા પાઠ અને આરતી પણ થાય છે. ઈદ દિવાળી બધા સાથે જ ઉજવે છે. સંતાનોના નામ પણ ન્યુટ્રલ, એટલે કે શાહરૂખ ખાને કહેલું કે બાળકો બધા જ ધર્મના તત્વો જાણે અને કટ્ટરતા અનિષ્ટોથી દૂર રહે એ જ મોટું કાર્ય છે. અમીર ખુદ ભલેને લગ્ન જીવન બાબતે ટકાઉ નથી, પણ લગ્નમાં ધાર્મિક કટ્ટરતાનો મુદ્દો તેમાં પણ દેખાતો નથી. બે વાર સત્તાવાર પત્નીઓ રહી રહેલી રીના અને કિરણ હિન્દુ છે, તો દીકરી આયરા ખાન એની પસંદગીના હિન્દુ પતિ નુપુર શિખરને પરણી છે. અમીર ખાનની પત્ની હિન્દુ હતી એટલું જ સત્ય નથી, પૂર્ણ સત્ય એ છે કે એનો જમાઈ પણ હિન્દુ છે. નિખિતના લગ્ન કર્ણાટકી સંતોષ હેગડે સાથે થયા. ફરહાતના લગ્ન રાજીવ દત્તા સાથે થયા. મતલબ કે અમીરના બંને બનેવી હિન્દુ છે અને ફરહાતના પતિ રાજીવ તો વળી આમિરની એક્સ વાઇફ રીના દત્તાના ભાઈ પણ છે. બંનેના લગ્ન જીવન હજુ પણ ટકેલા છે. મનસૂર અલી ખાન પટોડી એટલે કે નવાબ હિન્દુ શર્મિલા ટાગોરને પરણ્યા. એ સૈફની બંને પત્નીઓ અમૃતા અને કરીના હિન્દુ છે, જ્યારે તેમના બનેવી કાશ્મીરી પંડિત છે. પટોડીની દીકરી સૈફની અભિનેત્રી બહેન સોહા કૃણાલ કેમ્પુને પરણી છે. પરિવારમાં કૃણાલ સોહન ખાન હિન્દુ પિતા અને મુસ્લિમ માતાની દીકરી ઇનાયતના પણ ફોટા તમને ક્યારે જોયા નહીં હોય, તે પણ એક અગત્યની વાત છે. સલમાન ખાનનું તો આખું ફેમિલી વિવિધ ધર્મો પાળે છે. અરબાઝ ખાન મલાઈકા કે સોહેલ સીમા એવરેટ પણ સલમાનના ખુદ હિન્દુ માતા અને મુસ્લિમ પિતાનું સંતાન છે. પણ એમાંય ખાલી સલીમ ખાન હિન્દુ કે ખ્રિસ્તી પત્ની સાથે શાદી કરે એટલું જ નથી, દીકરી અવિરાન એ લવ મેરેજ અતુલ અગ્નિહોત્રી સાથે કર્યા છે. આ ઉપરાંત મળેલી દીકરી અર્પિતાને હિન્દુ તરીકે ઉછેરી ધામધૂમથી આયુષ શર્મા સાથે પરણાવી, આ પણ એક અજુગ બાબત છે. ફિરોઝ ખાન તો પાકિસ્તાનમાં જઈ સ્ટાઇલથી મરદની જેમ ભારતની વાહવાહી કરતી ચોપડાવીને આવેલા. એમની પત્ની ફરદીનની માતા સુંદરી અને એમની પુત્રવધુ ફરદીનની પત્ની નતાશા મુસ્લિમ અભિનેત્રી મુમતાઝ અને ગુજરાતી મયુર માધવાણીને આફ્રિકામાં પરણેલી છે. ભત્રીજી અને સંજય ખાનની દીકરી સુઝાન ઋતિક રોશન સાથે લવ મેરેજ કર્યા હતા. Bollywood માં રોમાન્સના વાયરા એક તરફી નથી હોતા. તેમાં સુનિલ દત્ત અને નરગીસ અને કિશોર કુમાર અને મધુબાલા જેવા સેલિબ્રિટી કપલો પણ છે. સ્વરા ભાસ્કર મુસ્લિમ પતિ ધરાવે છે અને નસીરુદ્દીન શાહ હિન્દુ પત્ની ધરાવે છે. રીચા ચડ્ડા અલીને પરણે કે નવાઝુદ્દીનની પત્ની હિન્દુ હોય એની ચર્ચા થાય જ છે. પણ મનોજ બાજપેયી શબાના સુખેથી સંસાર વિતાવે છે. શાહિદ કપૂરની આ નીલિમા આઝમીને પંકજ કપૂર પરણેલા, એમાંથી હિન્દુ મુસ્લિમ લગ્નનું સંતાન શાહિદ છે, જે મીરાને પરણે ને નસીરની વાઇફ રત્નાબેન સુપ્રિયા કે જે પંકજને પરણ્યા કે ફરાહ ખાનની શિરીષ કુંદરને પણ પરણેલી લહેરથી ત્રણ બાળકોની માતા પણ છે. વાત જે કોઈ પણ હોય, Bollywood એક એવું જગ્યા છે કે જ્યાં માત્ર પ્રેમ લગ્ન એટલે કે પ્રેમને જ મહત્ત્વ અપાય છે, ત્યાં ધર્મને મહત્ત્વ અપાતું નથી. આ તમને અમુક જ દાખલા આપ્યા, પણ એવા ઘણા જ દાખલાઓ Bollywood માં મળતા જોવા મળે છે. એટલે કે પ્યાર, પ્રેમ, સ્નેહથી જીવતા જીવનને વાસ્તવિકતા વર્તમાન લોકોને સુખી કરે છે ને પ્રેમ કરતા હોય એમાં મસ્ત રહીને બીજાને દુઃખી ન કરો તે જ ઘણું છે. એટલે કે પ્રેમનું જ મહત્ત્વ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.